હેલો, નમસ્કાર પાર્ટી, કેમ છો બધા, મજામાં ને? આજે આપણે ગામડે જવાનું છે અને ગામડે એટલે કે આવદની ધરતી સબભૂમિ ગોપાલકી વિસાવદર જવાનું છે. એ પહેલાં આજે થોડોક માલ લેવા જવાનું છે, થોડાક ઓર્ડર પેક કરવાના છે. તો આપણે જ્યાં દો મિત્રના ખાતે માલ લેવા જઈ રહ્યા છીએ અને ગામડે જઈને પણ બહુ સારો કન્ટેન્ટ ઉતારવાનો છે, નવી જાણકારી મેળવવાની છે. તો બન્યા રહેજો મારી સાથે આ વ્લોગમાં. આપણે અત્યારે મિત્રને ત્યાં જઈ રહ્યા છીએ, માલ પેક કરી નાખી ઓર્ડર. અને દિવાળી હવે પૂરી થવા આવી એવું લાગે છે, કારણ કે આપણે ઓનલાઈન ઓર્ડર ચાલુ થઈ જાય એટલે સમજી લેવાનું દિવાળી પૂરી એમ. તો આપણે ઓર્ડર ને પીસ ને એવું લઈ લીધું છે. હવે અહીંથી આપણે હવે આપણી પોતાની ઓફિસે જવાનું છે, થોડા ઘણા ઓર્ડર છે એ પેક કરી નાખી. આમ જોવો ને તો આ એરિયો આખો આમ સુમસાન છે. મિત્રએ એક નવું અહીંયા ખાતું ઓપન કર્યું છે, તો આવ્યા, ઓર્ડર થોડા ઘણા પેક કરી નાખી. આજથી તો પોજ મારી દેવાનું છે, કારણ કે ગામડે જવાનું છે અને થોડા પંદર વીસ દિવસ પછી પાછા આવશું, ફરીથી ધંધો કરશું. અને ગામડે જે નવા નવા પ્રસંગો છે, ખેતીવાડી કઈ રીતે થાય, નવા નવા ખેડૂતોને આપણે મળશું, વાત કરશું, બહુ મજા આવશે, લાઈફનો આનંદ ઉઠાવશું, લુત્ફ ઉઠાવશું. ઓર્ડર કઈ રીતે પેક થાય છે, શું છે, કઈ પ્રોસેસ છે, એ બધી આપણે ચાલો ઓફિસે જઈને વાત કરીએ. તો ઓફિસે જઈને પાછા મળીએ. હેલો મિત્રો, તો આપણે છે ને આવી ગયા છીએ ઓફિસે ઓર્ડર પેક કરવા માટે. તો આ આપણા લેબલ છે, આપણે જે લેબલ કટાવેલા હોય એ લેબલમાં છે ને આ પન્ની જે હોય, મીશોની જે પન્ની, એ પન્નીની અંદર ઉપર આપણે લેબલ લગાવવાના હોય. આ લેબલની અંદર જે આ તમે બારકોડ જોવો છો ને, આ તમને દેખાતું હશે બારકોડ, આ બધા લેબલની અંદર છે. પછી આ પન્નીની અંદર બારકોડ આવે, પન્નીની અંદર આ તમે બારકોડ અહીંયા જોવો છો, તો આ બે બારકોડ આવે. તો આ બારકોડ જે છે ને એ સ્કેન કરવાનો હોય. હવે લેબલનો પન્નીનો બેનો બારકોડ સ્કેન કરીને તો એનાથી થાય શું ફાયદો, શું થાય? પહેલાં આવું નહોતું, પહેલાં તો નોર્મલ પન્ની આવતી, સ્કેન કરવાની એ કંઈ મગજમારી નહોતી. પરંતુ આનાથી થાય શું કે આપણે આપણું જે પાર્સલ હોય ને ટ્રેક કરી શકીએ. ખોવાઈ ગયું હોય કે રોંગ રિટર્ન આવ્યું હોય ને તો ક્લેમ પાકી જાય, એટલે ક્લેમ પાકે એટલે મીશોવાળા આપણને પૈસા આપે. તો આ રીતે આખી સિસ્ટમ હોય કે પણ ફ્રોડે ઘણું થાય છે, આમ કરવાવાળા કરે છે અને એનો પણ ઝોલ તો હોય જ તે, પણ આ રીતનું હોય. હવે આ લેબલ છે ને અહીંયા લગાવવાનો હોય, સ્કેન કઈ રીતે થાય એ હું તમને હમણાં બતાવું, અને પેક કરીને પછી આગળની શું પ્રોસેસ હોય એ હું હમણાં તમને જણાવું. જો આમાં છે ને આ રીતે આપણે કઈ રીતે સ્કેન કરવાનું એ હું તમને બતાવું છું. જો બસ આ ખરું થઈ ગયું, ગ્રીન ટીક થઈ ગયું, તો આ રીતે આખું લેબલ સ્કેન કરવાનું આવે, જેનાથી આપણે આપણો ઓર્ડર ટ્રેક કરી શકીએ. જેવું સ્કેન થાય પછી આપણે જે પણ પ્રોડક્ટ હોય આપણી, એ ઘણી બધી પ્રોડક્ટ છે, અત્યારે વધારે નહીં હોય કારણ કે સ્ટોક આઉટ કરેલું છે બધું, તો એ પ્રોડક્ટને આપણે લેવાની. તો આપણે આ પ્રોડક્ટ લઈ લીધી છે અને પેક કરી નાખવાની. હવે આ જે લેબલ હોય એની ઉપર છે ને આ કંપનીનું નામ લખેલું હોય, તો એ જે પણ કંપનીનો જે કુરિયર બોય હશે આપણે બહાર મૂકી દેવાનું, કુરિયર બોય એની રીતે આવીને પાર્સલ લઈ જાય. બસ આ જ પ્રોસેસ આવે. અને આ જે માલ હોય ઘણા બધા મેન્યુફેક્ચર કરતા હોય, ઘણા બધા બહારથી મીન્સ કે લાવતા હોય બીજા પાસેથી, તો એ રીતે બધા પોતપોતાની રીતે બિઝનેસ રન કરતા હોય. અમે અમારું પોતાનું પણ બનાવીએ અને બહારથી પણ લાવીએ, તો એવી રીતે આખી પ્રોસેસ ચાલે છે. બધા પોતપોતાની રીતે બિઝનેસ કરતા હોય. ઘણા બધા મારા વ્યુઅર્સમાંથી પણ મીશોમાં, એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાં કામ કરતા હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો, મારો સંપર્ક કરજો. અથવા તો જો કોઈને શીખવું હોય, કંઈ કરવું હોય, એકાઉન્ટ ખોલવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપી દઉં છું, એમાં કોલ કરજો, જે કાંઈ ઇન્ફોર્મેશન તમારે જોતી હોય, કારણ કે આપણે મદદ કરવા માટે જ બેઠા છીએ. તો બન્યા રહેજો. હવે તો આપણે સીધું ગામડે જવાનું થશે, આવીને પછી ફરીથી આપણે ધંધો શરૂઆત કરશું, ત્યારે નવી નવી માહિતી આપીશ કે કઈ રીતે ક્યાં શું કરવું, કાપડ કઈ રીતે ગોતવું, લેવું, અને નવા નવા વેપારીઓ સાથે પણ વાત કરશું. અત્યારે તો ગામડે વયા જાય અને ત્યાંથી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરશું.
Two thousand years later.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે ગામે ગામડે ભોગી ગયા છીએ, પરંતુ મેં આજે વીડિયો તમને આજે આગળનો બ્લોગ બતાવ્યો ને એ ઓર્ડર પેક કરતા હતા, અમે ધંધો કરી છીએ એવો બતાવ્યો. એનું બતાવવા પાછળનું કારણ હતું, અને કારણ એ હતું કે એક વ્યક્તિએ મને બે ત્રણ દિવસ પહેલાં, એક રિલેટિવ છે, મને એવું કીધું હતું કે જે નવરા લોકો હોય ને, જે નવરા હોય, રખડું હોય, એ લોકો આ બધું કામ કરે. આ બધું એટલે કે આ કન્ટેન્ટ ઉતારવો, પછી આવા વીડિયો બનાવવા, જેને કાંઈ કામ ધંધીનો ન હોય ને એ આ કાંઈ કામ ન હોય, એટલે આ એ એવું લેખે છે કે આ કોઈ પ્રકારનું કામ જ નથી. જે હાવ નવરી ના હોય, જેને કાંઈ કામ ન હોય ને જે હાવ રખડું પેટના હોય ને એ આ કામ કરે, એવું ઈ એના મનમાં એવું છે. હોય બધાની વિચારસરણી અલગ અલગ હોય, લોકોના ડિફરન્ટ પર્સપેક્ટિવ હોય, આપણે એને માન આપીએ છીએ, પરંતુ લોકોની અંદર જાગૃતતા આવે, લોકો અવેર થાય ને એટલા માટે જ મેં હું આ વીડિયો બનાવું છું કે લોકોને ખબર પડે કન્ટેન્ટ ક્રિએશન શું છે, કેમ થાય, કેટલા વીએ હો થાય. અને તમારા ગુરદામ દમ હોય તો કરો ને કોન્ટેન્ટ ક્રિએશન. તમે જે વ્યક્તિ કહે છે એ વ્યક્તિને મેં મોઢે જ કીધું છે, તો હું કામ તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો, હું કામ ફેસબુક વાપરો છો, ગામની રીલ્સ હું કામ જોવો છો, મારો વીડિયો જોયો તો તમને ખબર પડી ને કે આ રીતનું છે એમ.
અને અમે નવરા નથી, આ તો તમને લાગતું હોય તો ભાઈ વાત અલગ છે, ભાઈ તમારી વિચારસરણી તમે કોઈ ફેરવી ન શકીએ, પરંતુ કોન્ટેન્ટ ક્રિએશન છે ને કળા છે, તમે એને માન આપો, સન્માન આપો. તમારા છોકરા છોકરી, દીકરા દીકરીઓ કરતા હોય તો એનામાં આગળ વધવા દો, મોમેન્ટ બનશે. અને એમાં જો શોખ હોય તો એમાં ભલે ને આગળ વધતા. આમાં ઘણી બધી ફિલ્ડ આવે. એક વીડિયો ઉતરે પછી એનું એડિટિંગ કરવાનું હોય, થંબનેલ બનાવવાના હોય, એને ડિઝાઇનિંગ કરવાનું હોય, ઘણું બધું કામ આવે, ટાઈમસર મૂકવાનું હોય. હવે અહીંયા આપણે ગામડે આવ્યો હોય એટલે મીન્સ કે નેટના કારણે આપણે ટાઈમે મૂકી ન શકતા હોય, તો ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય કે ભાઈ વ્યૂ ન આવે. અને આમાંથી મને જ પાંચ રૂપિયા હજી સુધી અત્યારે મળતો નથી, કારણ કે હજી સબસ્ક્રાઈબર ને ફોલોવર આપણા એટલા બધા નથી. તો તમે ન સબસ્ક્રાઈબ કર્યું હોય, ફોલો ન કર્યું હોય તો તમે પણ કરી લેજો. તો હું એને જવાબ એ જ આપવા માગું છું કે આ રિલેટિવ સગા સંબંધીઓ બધા કહે ને કે ભાઈ આ ન બનાય, આમ ન કરાય, અહીંયા ન જવાય, કોઈ વિદેશ જતું હોય તો એમ કે ભાઈ વિદેશ શું છે, કે ભાઈ ત્યાં કચરા પોતા કરતા હોય, ક્લિનિંગના કામ કરતા હોય, ત્યાં કાંઈ કાઢ લેવાનું નથી, તો તમે તમારા છોકરાનું શું કામ મોકલો છો? અરે કામની વેલ્યુ કરો. લોકો અહીંયા ત્રણ ત્રણ બબે અઢી અઢી લાખ કમાય છે, ફોર વ્હીલર લઈને રખડે છે. અને લોકો તો છે ને, લોકો તો અત્યારે મીન્સ કે કચરાવાળા હોય ને ઓલા રોડ ઉપર અમારે સુરતમાં વાળે, એને પચીસ પચીસ હજાર રૂપિયા પગાર હોય. અને કચરાનું કામ હોય કે અમારા ઓફિસે માસીજી કચરા પોતા કરવા આવે, એ સારું એવું કમાણી કરે. એટલે કોઈ પણ કામ નાનું નથી હોતું, આપણે ગમે એ કામની વેલ્યુ કરતા શીખો યાર. મળે તો લક્ષ્મીજી છે ને, મીન્સ કે પૈસા જ મળે છે ને એમ. એટલે તમારા કામના વેલ્યુ તમારે કરવી નથી. એટલે કન્ટેન્ટ ક્રિએટરની લાઈફ કેટલી અઘરી હોય છે ને એ તમને નથી ખબર. ઘણા બધા કન્ટેન્ટ ક્રિએટર છે, હું નામ દઈને કહું, દર્શિત કોરાટ મારો મિત્ર છે, રેડી. હવે દર્શિત કોરાટની ચેનલ બે વાર ઉડી, હેક થઈને ઘણું બધું એને કઠિનાઈ સહન કરી છે. એના પછી એ મિત્રને ઘણા બધા સ્ક્રિપ્ટ લખી હોય, એનામાં આવડત છે, બોલવાની સ્કિલ છે, અને પછી એની રીલ્સ વાયરલ ગઈ અને અત્યારે ધીમે ધીમે કદાચ ઇન્કમ કમાણી ચાલુ થઈ હોય એમ, રેડી. તો પણ વસ્તુ સમજો તમે, એક એક બબે બબે વર્ષ સુધી લોકો કન્ટેન્ટ બનાવતા હોય, વીડિયો બનાવતા હોય. અને મને જાણે, મને જેટલા લોકો જાણે છે ને એ બધાને ખબર જ છે કે આપણે નવ દસ વાર કન્ટેન્ટ ક્રિએશન ચાલુ કર્યું, બંધ કર્યું, ચાલુ કર્યું, બંધ કર્યું. એનું કારણ એ છે કે ધંધો લઈને બેઠા હોય, આમાંથી કમાણી ન આવતી હોય ને એટલે આપણે આ બધું ન કરી શકતા હોય. પણ અત્યારે હવે સારું હોય તો મેં એવું વિચાર્યું કે નહીં, આપણે થોડોક વીડિયો બનાવીએ. અને નવરા છીએ એવું નહીં, પરંતુ શોખ છે. રાતે એક એક બબે બબે વાગ્યા સુધી હું એડિટ કરતો, એડિટ કરીને પછી આપણે વીડિયો મૂકવાની જે ટાઈમિંગ હોય એ ટાઈમિંગે મૂકવો પડે. તો આવી બધી કઠિનાઈઓ આવતી હોય, કોઈ પણ કામને નાનું ન આંકો. અને તમારામાં હું એમ જ કહું છું, ગુર્દામાં દમ હોય ને તો ભાઈ તમે બનાવો, બોલ બોલવાની તમારામાં આવડત હોય, બોલતા આવડતું હોય, બનાવો ને રીલ્સ, બનાવો ને કન્ટેન્ટ, ખબર પડે કેટલા વી ઓ થાય છે, તમને ખબર પડે કે ભાઈ કેટલું બોલવું અઘરું છે.
અરે સાહેબ, પાંચ મિનિટ માઇક આપ્યું હોય ને તમને આમ સ્ટેજ ઉપર, તો એ હાથ પગ ધ્રુજી જાય. એક વીડિયો બનાવવાનું કીધું હોય ને એક ટોપિક આપ્યો ને આ ટોપિક ઉપર ઓન the spot બોલીને બતાવો, તો એ થરથર કાપવા માંડશો, હું બોલું, આ ફાફા મારવા માંડશો, જીભ થોથરા હે, ખબર નહીં પડે શું કરવું એ. અને તમે એમ કહો છો કોન્ટેન્ટ ક્રિએશન એટલે કે આમ નવરા લોકોનું કામ ને હાવ રખડું હોય એવા લોકો કરે. એ તો તમારા પર્સપેક્ટિવ છે, તમારામાં દમ હોય તો રોકીને દેખાડો. આપણે કોન્ટેન્ટ ક્રિએશન કરવાનું જ છે, ડેલી બ્લોગ બનાવવાના જ છે, આવી માહિતીઓ આપવાની જ છે. ગામડે પહોંચી ગયા છીએ, નવા નવા સ્થળ ફરવાના છે. અને હું તો એટલા માટે કરું છું કે આપણે એક્સપ્લોર કરવાનું છે નાની નાની વસ્તુ, લોકોની વિચારસરણી શું છે. આ મેં તમને લોકોની વિચારસરણી કીધી કોન્ટેન્ટ ક્રિએશન પ્રત્યેની, લોકોની મેન્ટાલિટી શું છે. આ ગામડામાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે અને લોકો કઈ રીતનું વિચારે છે ખેતીવાડીને લગતું. અત્યારે હું ઘણું બધું ટ્રાવેલ કરીને આવ્યો છું, ત્યાં બધું જોયું કે ભાઈ કયા ગામડાઓ વધારે સદ્ધર, કઈ જમીન વધારે સદ્ધર, માવઠું આવે તો શું થાય, અને બધું જ ઘણું બધું જાણીને આવ્યો છું. તો મારું એટલું જ કહેવાનું, રિસ્પેક્ટ આપો ગમે એ કામને. અને હું આ વિડીયોમાં ખાસ ખાસ ને ખાસ કરીને વિનંતી કરું છું કે જેટલા કોન્ટેન્ટ ક્રિએટર મિત્રો ભાઈઓ આ વીડિયો જોતા હોય પોતાનું મંતવ્ય કોમેન્ટમાં જણાવે, વ્યૂઅર્સે જણાવે કે આ કામ કરાય કે ન કરાય. મને તો ઘણા બધા લોકોના મેસેજ આવે, ઘણા બધાના ફોન આવ્યા છે. જ્યારથી મેં બે વીડિયો ખાલી બ્લોગના અપલોડ કર્યા ને, ઘણા બધાના મેસેજ આવ્યા, ફોન આવ્યા કે ભાઈ બહુ મજા આવે છે, ચાલુ રાખ. ઘણા બધાએ સજેશન આપ્યું, આમ કર, આમ ન કરતો. રાતે અગિયાર અગિયાર બાર બાર એક એક વાગે ફોન આવેલા છે, મેસેજ આવેલા છે. તો આ બધા તમારો બધાનો પ્રેમ છે. અને જ્યારે હું સફળ થઈ, સક્સેસ થઈ આ ફિલ્ડની અંદર, કારણ કે આ મારો શોખ છે ભાઈ, પૈસો કમાવો તમારો ધંધો હાલે જ છે, આ તો શોખ છે, મજા આવે છે એટલે કરી છે. અને કેટલા વર્ષથી, ચાર પાંચ વર્ષથી મને ઇન્ટરેસ્ટ છે આ ફિલ્ડની અંદર. અને આ જિંદગી એકવાર મળી છે તો ભાઈ આ જે શોખ છે, જે રસ છે, એ બધો પૂરો કરી લે, એક્સપ્લોર કરી લે. અને આ જો સુંદર વાતાવરણ છે સામે, આમ જો તમે જોઈ શકો છો કે આમ પાછળ નદી જઈ રહી છે અને હું નદીની એક્ઝેક્ટ સામે, એટલે કે આ અમારું ઘર છે. દાદા આપણે બેઠા છે ઘરની અંદર. આ એક્ઝેક્ટ આ પાછળનું અમારું ઘર છે અને સામે આ નદી પસાર થઈ રહી છે. નદીની એક્ઝેક્ટ સામે અમારું ઘર આવેલું છે. તો આપણે મારા સમગ્ર ગામનો વિઝિટ કરાવશું, સુંદર સુંદર નજારાઓ દેખાડશું, ગામની અંદર કેટલી શાંતિ હોય છે, શું અંધશ્રદ્ધા હોય છે, શું માન્યતા હોય છે, એ બધું જ બતાવશું. પણ બન્યા રહેજો મારી સાથે વ્લોગમાં અને દમ હોય તો રોકીને દેખાડજો. બાકી મોરે મોરો કોન્ટેન્ટ તો બનશે જ, વીડિયો તો બનશે જ તે. ધન્યવાદ આ વિડીયોને જોવા બદલ. Like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એનાથી મને પણ ઘણું બધું મોટિવેશન મળશે. ધન્યવાદ.